એક વખતે ગામ વાઠવાડીમાં ગામના ચોરે સંતો વિચરણ કરતા પધાર્યા. એ સમયે સંતોના યોગે મુમુક્ષુ એવા ઉત્તમભાઈ પટેલ અને બાવાજી ગુલાબગર પણ ત્યાં આવ્યા અને પ્રણામ કરીને બેઠા. બેઉને સંતોના આચાર વ્યવહારને સઘળી ક્રિયા જોઈને બહુ ગુણ આવ્યો ને સત્સંગી થયા. સંતોના મુખે આ કળીકાળમાં પ્રગટ પુરુષોત્તમ નારાયણ એવા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના અપાર મહિમાની વાતો સાંભળી, પણ મનમાં પાકો નિશ્ચય ન થયો. સંતો તો બે ચાર દિવસ રોકાઈને બીજે ગામ ગયા, પણ આ બેઉના હૈયામાં શ્રીહરિના સ્વરૂપરૂપી અંકુરને રોપી ગયા. બંને મુમુક્ષુએ હારે બેસીને એ વાતોને યાદ કરીને એમ નક્કી કર્યું કે આપણે જ્યારે પણ શ્રીહરિના દર્શન કરીએ ત્યારે એમની ભગવાનપણાની પાકી ખાતરી કરીને જ શ્રીહરિનો નિશ્ચય કરવો. બંને મુમુક્ષુના આ સંકલ્પને પૂરો કરવા એક વખત શ્રીહરિ વાંઠવાડી ગામે સૌ સાથે સંઘમાં ચાલતા થકા પધાર્યા. ગામના સૌ હરિભક્તોએ સામૈયું કરીને શ્રીહરિને વધાવ્યા ને ગુલાબગર બાવાજીની જગ્યાએ શ્રીહરિ સભા કરીને બેઠા. સૌ સંતો, ભક્તો અને ગામજનો શ્રીહરિના દર્શન કરતા થકા સન્મુખ બેઠા. આ સમયે ઉત્તમભાઈ પટેલ અને ગુલાબગર બાવાજીએ પોતાનો મનના સંકલ્પ પ્રમાણે બે ટોપલા કેરી લાવીને શ્રીહરિના સન્મુખ મૂકીને મનમાં એવું નક્કી કર્યું કે આ બેઉ ટોપલામાંથી શ્રીહરિ પોતાના હાથે જ બધાને બે બે કેરીઓ આપે ને વધે એ બે જ કેરીઓ પોતા પાસે જમવા રાખે તો જ આપણે એને ભગવાન માનવા અને એમનો આશ્રય કરવો. આમ વિચારીને બેઉ થોડેક આઘેરાગ બેસતા થકા શ્રીહરિની સર્વ ક્રિયાને નિહાળતા દર્શન કરતા હતા. બેઉ મુમુક્ષુના ભાવને અંતર્યામીપણે જાણીને શ્રીહરિએ સંકલ્પ એમનો સંકલ્પ પૂરો કરવા મંદ મંદ હસતા થકા બોલ્યા કે આવો, આજ તો તમોને સૌને આ ઉત્તમભાઈ પટેલની વાડીની કેરીઓ જમાડીએ. સૌ વારાફરતી આવો, અમે અમારા હાથે જ સૌને પ્રસાદી આપીશું. શ્રીહરિના સ્વહસ્તે એ કેરીઓ પામવા સૌ ઉત્સુક થયા ને સૌએ વારાફરતી ઊભા થઈને કેરી ગ્રહણ કરી. ઉત્તમભાઈ પટેલ અને ગુલાબગર બાવાજીએ પણ એ પ્રસાદીની કેરીઓ લીધી. આમ સૌને કેરીઓ વહેંચતા ચાર કેરીઓ ટોપલામાં વધી. એ સમયે ગામની બજારમાં પોતાના ખંભે અબોટિયું નાખીને એક ભિક્ષુક જેવો દેખાતો ગરીબ બ્રાહ્મણ પસાર થયો, એટલે એને શ્રીહરિએ જમણા હાથની આંગળીએ ઈશારો કરીને સાદ પાડીને બોલાવતા કહ્યું કે બ્રહ્મદેવતા, આજ તો તમે પણ કેરીઓ જમો. શેરડી વાહે એરડીને પણ આજ તો પિયત થઈ ચૂક્યું સમજો. એમ કહીને મધુરું ખડખડાટ હસતા થકા એને પણ બે કેરીઓ આપી. બાકી વધેલ બે કેરીઓ ટોપલામાંથી લઈને મૂળજી બ્રહ્મચારીને દીધીને કહ્યું કે આ અમારા સારું થાળમાં વાપરજો. આ જોઈને ઉત્તમભાઈ પટેલ અને ગુલાબગર બાવાજીને શ્રીહરિના ભગવાનપણાનો પાકો નિશ્ચય થયો ને સંતોની વાતને સાચી મનાણીને બેઉને હૈયામાં હા પડી ગઈ. બેઉ તુરત જ ઊભા થઈને શ્રીહરિને દંડવત કરવા લાગ્યા. બેઉએ શ્રીહરિના હાથે જ વર્તમાન ધારણ કર્યા અને કંઠીઓ પહેરી. શ્રીહરિએ સૌને એમના મુમુક્ષુપણાના સંકલ્પની વાત કરતા ઘણો રાજીપો વર્તાવ્યો. શ્રીહરિના આશીર્વાદે બેઉ એકાંતિક ભક્ત થયા. સમય જતાં ગુલાબગર બાવાજીને મનમાં સંકલ્પ થયો કે મારી જમીનમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થાય તો સારું, સૌને દર્શન કથા વાર્તા કરવામાં અનુકૂળતા રહે અને ગામમાં સંતો પધારે ત્યારે ઉતારો કરવામાં મારી જમીનને મારી કમાણીની આવક લેખે લાગે. ગુલાબગર બાવાજીને એમ મનમાં ઠરાવ કરીને પોતાની જમીનમાં મંદાર મંદિર કરાવીને એ જમીનનો લેખ શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ મંદિરને અર્પણ કર્યો હતો. હાલ પણ એમના વંશજો શ્રી હરિના એ અનુગ્રહથી ખૂબ સારો સત્સંગ રાખે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.